હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે મેળામાં મળે તેવું ચોખાના લોટનું ખીચું બનાવશું. એના માટે મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર આપણે 3 કપ જેટલું પાણી એડ કરશું. આપણે 3 કપ જેટલું પાણી મેં એડ કરી દીધું છે. હવે આપણે પાણીને પહેલે ઉકાળી લેવાનું છે. પાણી ઉકળે પછી જ આપણે મસાલા એડ કરશું. પાણી આપણું થોડુંક ઉકળી ગયું છે. હવે આપણે મસાલા એડ કરશું. 1 ટીસ્પૂન જેટલો અજમો, 1.5 ટીસ્પૂન જેટલું જીરું. આમાં હંમેશા જીરાનું પ્રમાણ વધારે રાખવાનું. અને 1 ચમચી જેટલી મરચાંની પેસ્ટ. મરચાંની ક્વોન્ટિટી તમારા ટેસ્ટ પ્રમાણે રાખી શકો છો, વધારે કે ઓછું. અને 3 ચમચી જેટલી કોથમરી. હવે આપણે આ મસાલાને હું ઢાંકીને 5 મિનિટ માટે એને ઉકળવા દઈશ. જેટલું ઉકળશે એટલું ખીચું આપણું બહુ જ સરસ ટેસ્ટમાં થશે, એટલે પાણીને ઉકળવા દેવાનું. પાણી આપણું ઉકળી ગયું છે. હવે આપણે મીડિયમ ફ્લેમ કરી લેશું ને આપણે અડધી ટીસ્પૂન જેટલા બેકિંગ સોડા એટલે ખાવાના સોડા. હવે એને 2 મિનિટ એને ઉકળવા દઈશ, પછી આપણે ચોખાનો લોટ એડ કરશું. આપણું પાણી ઉકળી ગયું છે એટલે આપણે મીડિયમ ગેસ કરી લઈશું. હવે મેં 1 કપ જેટલો ચોખાનો લોટ લઈ લીધો છે અને મેં વેલણ પણ લઈ લીધો છે. ચોખાનો એડ કરતા જાશો અને મિક્સ કરતા જાશો એટલે જરાય પણ લોટમાં લમ્સ ન રહેવું જોઈએ. હવે આપણે ફટાફટ એને હલાવવાનું છે. મેં ચોખાનો લોટ 1 કપ નાખ્યો છે. જો તમારે ખીચું ઢીલું બનાવવું હોય તો 1 જ કપ એડ કરવાનો અને જો થોડુંક મીડિયમ કડક ખીચું બનાવવું હોય તો તમારે 1.5 કપ જેટલું ચોખાનો લોટ લેવાનો. બધું મિક્સ થઈ ગયું છે ને હવે આપણે 1.5 ચમચી જેટલું મીઠું એડ કરશું. હવે આપણે બધું જ મિક્સ કરી લઈશું.
બધું મિક્સ થઈ ગયું છે એટલે મેં ગેસ બંધ કરી નાખ્યું છે. ગેસ બંધ કરીને હવે મેં ઢોકરિયાની પ્લેટ લઈ લીધી છે. હવે આપણે એની અંદર 1 ટીસ્પૂન જેટલું તેલ એડ કરશું અને બધું જ આપણે એટલે સાઈડમાં કિનારીમાં આપણે તેલ પણ સ્પ્રેડ કરી લેશું. તેલ મેં સ્પ્રેડ કરી લીધું છે એટલે હવે આપણે આ ખીચાનો લોટ આની અંદર એડ કરશું. તમે આવી રીતે પણ બાફી શકો છો અને તમે કઢાઈની અંદર પણ સ્ટીમ કરી શકો છો, એની અંદર ચોંટી જશે એટલે મેં આવી રીતે એને સ્ટીમ કરું છું. અને જો તમને લુયા બનાવીને સ્ટીમ કરવું હોય તો કાણાવાળી પ્લેટ લઈ અને એની અંદર તેલ લગાવીને પણ બાફી શકો છો, પણ આવી રીતે બહુ સરસ થાય છે એટલે મેં સ્ટીમ આવી રીતે કરું છું. હવે આપણે ચમચીથી એને પાથરી લેશું, પણ ચમચીમાં આપણે તેલ લગાવી લેવાનું છે, નહીંતર આપણે એ ચોટશે ચમચીમાં. વ્યવસ્થિત એને પાથરી લેશું. આપણો એ ખીચુનો લોટ પથરાઈ ગયો છે. હવે એક મેં સ્ટીમર ગરમ કરવા મૂક્યું છે. સ્ટીમર ગરમ થઈ ગયું છે એટલે આપણે એ પ્લેટને સેટ કરી મૂકશું. મેં પ્લેટને સેટ કરી લીધી છે. હવે એને ઢાંકીને 10 મિનિટ માટે એને કૂક કરી લઈશ મીડિયમ ફ્લેમ ઉપર. ફૂલ ફ્લેમ ઉપર નથી કરવાનું, નહીંતર અંદરથી કાચું રહી જશે. 10 મિનિટ થઈ ગયું છે એટલે હવે આપણે સ્ટીમ ખોલી લેશું. ને આપણું આ સ્ટીમ થયું છે કે નહીં આપણે ચાકુથી ચેક કરશું. ફ્રેન્ડ્સ, જો આપણું ચાકુ ક્લીન આવે છે. જો તમારું ચાકુમાં જરાક પણ આવતું હોય તો તમે 5 મિનિટ એને કૂક કરી શકો છો. હવે એને આ પ્લેટને હું કાઢી લઈશ બહાર. આપણે આ ખીચુને ગરમા ગરમ એક બાઉલમાં સર્વ કરશું. મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધું છે ખીચું. ઉપરથી આપણે કાચું સિંગતેલ એડ કરશું. અને ઉપરથી આપણે કાચું આચાર મસાલો એડ કરશું. જો તમારા કને ના હોય તો લાલ મરચું પણ સ્પ્રિંકલ કરી શકો છો.
ફ્રેન્ડ્સ, જો આપણું મેળામાં બને તેવું જ ખીચું આપણું તૈયાર થઈ ગયું છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે ચોખાના લોટનું ખીચું કેવું બન્યું છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.